મિત્રો, આ જે રાહી કંપની ભરતભાઈ દેસાઈ દ્વારા સાવરકુંડલામાં વ્યાપક પ્રમાણમાં જે રીવરફ્રન્ટ બનાવે છે ને, એને 3 મહિના પહેલાં આ રોડ બનાવ્યો છે. 3 મહિનામાં રોડ તૂટી ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, આ રોડ એટલો બધો ખરાબ બનાવ્યો સાવરકુંડલામાં. આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને નરેન્દ્ર મોદી સરકારની નિયમ છે કે ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનાવવાનું છે, પણ આ તો ભ્રષ્ટાચારને બોરિંગ બોરિંગ બેસી ગયો એવું લાગે છે. આ ભ્રષ્ટાચાર ખૂબ વ્યાપક પ્રમાણમાં થાય છે. તમે જોઈ શકો છો. આ હું રોડ તમને બતાવું છું મિત્રો. જુઓ આ રોડ, આ રોડ તમે જોઈ શકો, નજીકથી જુઓ તમે. હાવ મિત્રો, તમે નજીકથી આ રોડ જુઓ. આ રોડ બનાવ્યો છે. આ ખાડા, આ એ ગૌશાળાની સામે, સાવરકુંડલા જે મોટી ગૌશાળા છે એની સામે બનાવી રહ્યો છું. આ તમે જુઓ, આ વ્યાપક પ્રમાણમાં રોડમાં ખૂબ મોટો વ્યાપક ભ્રષ્ટાચાર થયો છે. આ રોડ જે કાપેલ ધારથી ગૌશાળાની ઉપરથી બનાવવામાં આવ્યો છે, એને તમે જોઈ શકો છો મિત્રો. આ રોડ એટલો બધો ખરાબ દયનીય હાલતમાં બન્યો છે સાવરકુંડલામાં. અને આ ભાઈ રાહી કંપનીનો માલિક અને ચીફ ઓફિસર અને તેના મળતિયા દ્વારા, જો આ ટ્રેક્ટર છે ને, ટ્રેક્ટરે જે જુઓ તમે, ટ્રેક્ટરે રોદા લે છે. જો આ રોડ, આ આજે 3 મહિના પહેલાં રોડ બન્યો છે. તમે જુઓ, 3 મહિના પહેલાં જ રોડ બન્યો છે. આ જો આ ભાઈ ટુ વ્હીલવાળા ભાઈ આવે છે, તમે જુઓ, આ એ રોદો લીધો ભાઈએ. જુઓ, આવો વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી અને શું સાબિત કરવા માગે છે સાવરકુંડલાના? સાવરકુંડલામાં શું સાબિત કરવા માગે છે રાહી કંપની? હજી 25 કરોડનું કામ આપણે એને આપ્યું સાવરકુંડલામાં. આ રાહી કંપનીએ આવા અનેક રોડો બનાવ્યા છે. હું હજી તમને આગલા એપિસોડમાં બીજો એનો એક આગળનો વીડિયો તમને બતાવવા જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો મિત્રો, વ્યાપક પ્રમાણમાં આ રોડ બને છે અને એમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે, એ તમે જુઓ. જો આ ટુ વ્હીલવાળા ભાઈ આવ્યા, જુઓ રોદો આવ્યો. આવો ખરાબ અતિની હાલતમાં રોડ બન્યો, 3 મહિનામાં તૂટી ગયો. આ 3 વર્ષ નથી કહેતો, તમને સમજાય છે ને? આ 3 મહિના ચીફ ઓફિસર અને ભરતભાઈ રાહી કંપની અને તેના મળતિયા દ્વારા બનાવવામાં આવેલો રોડ છે. આ મુખ્ય માર્ગ છે સાવરકુંડલા. જો આ ગાડી આવે છે, જોજો, જુઓ રોદા, જુઓ રોદા, જુઓ. તો આ બીજી ગાડી આવી. આવા રોડ, હલકા રોડ બનાવ્યા. હજી તાના ઘણા બધા રોડ હું તમને બતાવવા જઈ રહ્યો છું. આ જો ગાડી આવી. આ રોડો, અનેક રોડો આવા ભ્રષ્ટાચાર કરી અને સાવરકુંડલાની જનતાને ગેરમાર્ગે દોરે છે. આ તમે જોઈ શકો છો. આ ખૂબ સરાહનીય કામગીરી મહેશભાઈ અને ભૂપેન્દ્ર સરકાર અને મહેશભાઈ કરોડો રૂપિયાના કામ લાવ્યા, પણ આ ભ્રષ્ટાચારનો બોરિંગ એવો ચીફ ઓફિસર અને ભરત દેસાઈ, રાહી કંપનીના માલિકો આવી રીતે ભ્રષ્ટાચાર કરી અને મલાઈ ખાઈ જવાના છે. તમે જોઈ શકો છો. આ જો આ ટુ વ્હીલવાળા ભાઈ આવે છે, જુઓ આગળ રોદો આવે એટલે જુઓ, જુઓ આ રોદો આજે 3 મહિના પહેલાં બન્યો, 3 વર્ષ નથી કહેતો. જુઓ તમે મિત્રો, 3 વર્ષ નથી કહેતો, 3 મહિના થયા છે. આવા રોડો, ખરાબ ખરાબ રોડો સાવરકુંડલામાં બનાવી અને રાહી કંપની વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરે છે, ભરત દેસાઈની ટીમ. તો એમને આપણે આમાં તમે કમેન્ટ કરજો અને મારા વિચારો સારા હોય તો ભ્રષ્ટાચાર મુક્ત સાવરકુંડલાને બનાવવું હોય તો આગલા એપિસોડમાં ફરીવાર મળશું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત.